રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે અને અભિનંદન અને જય માતાજી. તો અત્યારે જો આધાર કાર્ડ અપડેટ કરાવવા આવ્યા હતા વાંકાનેર, તો મહાકાળી માની ટેકરી, અમારે કારખામાની ટેકરી કે. તો હાલો અહીંયા આજ દર્શન કીધ કરતા જઈ. અર્જનભાઈએ પાણી પીધું, કેમ કે અત્યારે ઉનાળા જેવું ચાલુ થઈ ગયું એટલે પાણી જરાક વધારે પીવું પડે નહીં. આ કેનું મંદિર છે અર્જનભાઈ?
હા, છે માતાજીનું, નીચે માતાજીનું મંદિર હોય ને.
માતાજી એવું યાર. હાલો તો કાળકામાના દર્શન કરવા માટે જવાનું છે. તો અર્જનભાઈ કે ચડી એકસો કે નહીં? મેં કીધું ચડી તો એક જ ને નહીં. જય મહાકાળીમાં. પાવાગઢે ચડી ગયો તો.
તો આ શું કહેવાય,
હા, તો માતાજીના દર્શન કરવા માટે. તો હાલો.
ની ઉપર ન ચડીએ કે નીચે દર્શન કરી લે ને.
હા, એ તો એવું જ હોય ને, દર્શન કરો. અહીંયા જો શરૂઆત જ હનુમાન બાપાનું ગેટ આગળ દરવાજો છે, અહીંયા હનુમાન બાપાની મૂર્તિ છે. અને આજ શનિવારે છે, પાદરા હનુમાન બાપાના દર્શન થઈ ગયા. તો હાલો અત્યારે હવે મહાકાળી માના દર્શન કરવા માટે જઈએ આપણે કારખાનાની ટેકરી ચડવા માટે. તો તડકો પણ થોડો થોડો છે. અને અમારા વાંકાનેર તાલુકામાં આપણે રાતે એક દી આવ્યા હતા, અહીંયા કણે જમણવાર હતું, રામામંડળ અમારા ભાઈઓને રંબાડ અત્યારે. તે પછી આજ આપણે આવ્યા, જો અહીં હાંખિયા પણ કરેલા, માનતા કરી હોય ને એ બધાય. તો આજ વાંકાને આવ્યા હતા, આપણે તો કેમ કે સેવક છે એટલે એમ થાય કે લાવો માતાજીના દર્શન કરી આવી. તો આવો નજારો બધે છે. જો પક્ષીને એવું ઉતરે, કેમ કે વાર પરબ હોય ત્યારે વધારે ગળદી હોય, અત્યારે તો ગળદી નથી. હાલો તો વિડીયો જોતા રહ્યો આગળ આગળ. જેમ આપણે અધર ચડશું ને એમ તમને વાંકાનેરનો આખો નજારો બતાવશે અને તમને પણ લોકેશન આવું જડી જાય. કેમ કે આવો અત્યારે ગમે ત્યારે વાંકાનેર અમારા ગામ આવો ત્યારે વાંકાનેર આપણે ચોક્કસ મહાકાળી માના દર્શન અહીંયા કરાવશું. કેમ કે કાળકામાની ટેકરી છે, મહાકાળી માની ટેકરી એટલે આમાં ટેકરી કે બધા જો માનતા કરે ને એટલે પાણાની ડેગડેગડી કરે, એવું બધું પણ કરેલું છે. ચકલાને છણ પણ અહીં નાખી ગયેલા. તો જો કેમેરામેન રહી ગયા વાહે અને અશ્વિનભાઈને પગમાં થોડી તકલીફ છે, પણ મહાકાળી માની દયા છે ને તો મોર થઈ ગયા છે. જોકે આંખ નથી ચડ્યો પણ થોડીક ઉધરા શરદી છે ને એટલે બોલવામાં થોડું કેવરાવશે. જોકે પાવાગઢે આપણે ગયા આવ્યા હતા, 2 વર્ષ થઈ ગયા અત્યારે. હમણાં શું કે વાતાવરણ એવું છે ને એટલે ઉધરા શરદી રહે. તો બધા વ્લોગ જોતા હોય એને કહેવાનું એટલું કે જો થોડાક આપણે પગથિયા ચડ્યા, વાંકાનેરનો નજારો, અમારે વાંકાનેર તાલુકો.
જો અહીંથી અમારું ગામે દેખાય, પણ ઝૂમ કરવું પડે. જો આમના બધે અહીંયા પવન ચક્રી પણ છે. જો અહીંથી નહીં રસ્તો જવાતો હોય છે અર્જુનભાઈ, અહીંથી નહીં રસ્તો જવાતો હોય છે. હાલો દર્શન કરતા આવી. ઓકે માર દે. ગયા છે કાળકામાના ટેકરી ઉપર અને અહીંયા લખેલું છે સંપલ બૂટ ઉતારી વાળું, અહીંયા ઉતારી વાળું. અને અમારા વાંકાનેર તાલુકાનું લોકેશન એકદમ નજારો સારો છે. વાંકાનેરનો મેળો ભરાય પણ ત્યારે તમે વિડીયોમાં જોયું જ છે. જુઓ આજુબાજુના બધા ગામડા દેખાડી દે. મહાકાળી માના મંદિરે પહોંચી ગયા અને દર્શન પણ કરી લીધા અને તમને પણ દર્શન કરાવી નાખી. જુઓ આવું મંદિર છે જો, અને લગ્ન ગાળો છે એટલે બેન્ડ વાજે વાગે છે. જો માતાજીની ધજા પણ ફરકે. જો બસ જાય એ બધું દેખાડે છે. અને ઓલું જો ખંડોર જેવું રહ્યું, ટીકા બાપુનો બંગલો અમારે કહેવો તો જો અહીંયા રહ્યો નહીં, ટીકા બાપુનો બંગલો અહીંયા છે ને. જો ઓલો પાણી ટાંકો દેખાય ને એ અમારે ગામ કોઈ છે.
રામ રામ, જય માતાજી બધાને. જો સામાન મોતી જરા નીકળ્યા એટલે આપણે છે ને એને નમણ.
બ્લોગ બનાવવાનું વાસુબેને ચાલુ કર્યું નહીં.
હા,
રામ રામ, જય માતાજી.
આરતી ઉતારી
આરતી ઉતારી
ઉતારી.
ઘડીક તો અહીંયા બેસતું
જો સામાન મોતી જરા નીકળ્યા હતા એટલે આપણે નમાડવાના છે.
હાથ ચાલવામાં હાથ રાખવાનો. જોકે પાણી યારે હોય પણ અહીંયા પાણી યાર અત્યારે છે નહીં એટલે અહીંયા નહીં.
અહીંયા જ રાખી એટલે અહીંયા જ.
હા, સીતરામાનું સીતરામાં પગે લાગવા જઈશું એટલે તમને પણ વિડીયોમાં બતાવશું. હાલો આરતી ઉતારી નાખી અને જો ચોકલેટ છોકરાઓને વેચવાની જેલી છે ચોકલેટ.
ઉભો ઉભો, આરતી દઈ દે પેલા સીતરામાના.
હા,
ભાઈ બે જા, આ બે જા. આરતી હવે આમ બે જા, આમ અહીંયા.
હવે આપણે પાછળનો કેમેરો કરીને બતાડશું. હવે જો ઓલું કરવા માંડ્યા છે.
આ મોતી મહારાજ અમારે નમાડે આવી ગામમાં.
જો માનસીબેન કરે છે.
અમારા ગામડામાં જ આવી રીતે નમાડે.
હા, બસ લ્યો. હવે આમ હવે આરતી લઈ લ્યો. બસ, તમે સીતરામાને તો આરતી દ્યો.
લઈ દીધી.
લઈ દીધી ને?
આપણે
હાલો તો પ્રસાદી લેવા નહીં.
હવે આપણે પગે લાગી લેવી.
એટલે અમારા ગામડામાં નિયમ એવો હોય, મોતી જરા નમાડે ને એટલે આ જુબેન ને બધા, જુબેન નથી તો માનસીબેન.
પ્રસાદી વેસી દ્યો.
હા, જય સીતરામ.
ઈ ના.
કુલેર કરે એટલે કુલેર પણ આપણે કરશું.
અહીંયા મૂક દેજો પાંચ.
પાંચ.
હવે આપણે પગે લાગી લેવી. આપણે ક્યારે લેવાની છે?
બસ તો માનસીબેન ને ઉતાવળે પ્રસાદી લેવા. ઓકે, માર દે.